નમસ્કાર, મારું નામ રાહુલ દરબાર છે અને આ મુજપુર ગંભીરાને જોડતો જે બ્રિજ હતો, જે 2 કિલોમીટરનો બ્રિજ હતો, વારંવાર તંત્રને રજૂઆતો અન્ય લોકો દ્વારા, કેટલાય લોકો દ્વારા કરવામાં આવી છે, પણ હાલ જે મોતનો બ્રિજ હતો તે ખરેખર મોતનો બ્રિજ બન્યો છે. અને અહીંયા ત્રણથી વધારે જે ટ્રક છે અને એક ઇકો, એક પિકઅપ સાથે એવા કેટલાય વાહનો અંદર ધરાશાય થયા છે. ત્રણથી વધુ બોડી બહાર કાઢવામાં આવી છે અને કેટલાય લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને અહીંયા પોલીસ તંત્ર અને જે મેડિકલ ટીમ છે તે પણ અહીંયા હાજર છે. હાલ પરિસ્થિતિ એ છે કે આ બ્રિજ લોક છે અને અત્યારે જે બ્રિજ છે તે તૂટી ગયેલ છે.
બાઇક લઈને જતા હતા, બ્રિજ તૂટી ગયો.
ક્યાંથી તમે આવતા હતા?
અહીં કંપનીમાંથી.
અને બસ શું થયું હતું આખું?
ખાડો આવ્યો તે પોપડા પડવા મળ્યા હતા, તૂટી ગયું બ્રિજ.
તૂટી ગયો? અંદર કેટલા લોકો ગયા હોય એવું લાગે?
તૂટી ગયો.
કેટલી ગાડીઓ પડી?
બે ગાડીઓ દઈ, બે.
શું નામ તારું?
સંજય સ્વામી.
Padiyar Bamnagar.